બેટ દડે રમે. વરસાદ બહાટી બોલાવે, સવારથી ચાલુ હોય આખી રાતનો, અને અત્યારે વરસાદ ચાલુ હોય ને ટ્રેનમાં પબ્લિક ક્યાંથી આવે ને એ કઈ ખબર નથી પડતી. આ ગાડીની અંદર લગભગ 15,000 તો પબ્લિક હશે જ, ને બીજા તો વેટિંગમાં છે. જો ઊભી રહી એવા પબ્લિક ઉતરવા માંડે અને સામે એટલું ચડી જાય. Vegetable sandwich. વાહ, કેવું લોકેશન છે મિત્રો, જો. ટ્રાફિક કેવું મુંબઈ જુઓ. ઇડલી પૌવા. મુંબઈના વ્લોગમાં સ્વાગત છે તમારું. જય માતાજી, જય મોગલ. બોરીવલી રેલવે સ્ટેશનમાં અત્યારે આપણે પહોંચ્યા છીએ અને હવે અમે જઈએ છીએ અમારા રિટર્ન મોરબી. અને બીજું કે ભાઈ અહીંયા વરસાદ છે ને જો ધડબડાટી બોલાવે છે, ને જ્યારે પણ મુંબઈ આવવાનું થાય ને ત્યારે વરસાદ તો આવી જ જાય છે. એટલે હવે પહેલાં તો ચા પાણી પીશું, અમે બધા સાથે નીકળી ગયા છે, પછી લાસ્ટમાં જઈએ ટ્રેનમાં. મોર્નિંગમાં મિત્રો જો વરસાદ સાથે ગરમા ગરમ ઇડલી, નાની પ્રાઇસ છે માત્ર 20 રૂપિયા. વરસાદની મોજ સાથે ગરમા ગરમ ઇડલી. જો
तो वहाँ पे चटनी दे दूँ?
ટ્રાફિક કેવું મુંબઈ જુઓ. ઇડલી પૌવા, ઉપમા, ઘણી બધી વસ્તુ મોર્નિંગ. અહીંયાનો લોકલ નાસ્તો ઇડલી.
વરસાદ બહાટી બોલાવે, સવારથી ચાલુ હોય આખી રાતનો, અને અત્યારે વરસાદ ચાલુ છે. ને ટ્રેનમાં પબ્લિક ક્યાંથી આવે ને એ જ કઈ ખબર નથી પડતી. આ ગાડીની અંદર લગભગ 15,000 તો પબ્લિક હશે ને બીજા તો વેટિંગમાં છે. જો ઊભી રહી એવા પબ્લિક ઉતરવા માંડે અને સામે એટલું ચડી જાય. મિત્રો, ટ્રેનમાં અત્યારે બેસી ગયા છે. અહીંયા જો તમે બિલ્ડિંગો જોવો, વરસાદ પણ ચાલી રહ્યો છે. લોકેશન જોવો ખાલી, બહુ મસ્ત લોકેશન છે ને ઠંડુ એકદમ વાતાવરણ છે. શાંતિથી વરસાદ આવે છે. અને સામને તમને જો બહાર દેખાડીએ મંદિર છે, ચોટીલાના ડુંગર જેવો પહાડ. કેવું લોકેશન છે મિત્રો, જો. અત્યારે ભાઈ રેલવેની સફર કરવાની અંદર સાથે સાથે જે આ જે બધા ફૂડ આવતા હોય છે અલગ અલગ, સેન્ડવિચ છે, પછી આ કંઈક શું કીધું, કટલેસ, આ ગરમ છે
સેન્ડવિચ. હા, કટલેટ. ગરમ કટલેટ.
આવી રીતના જો આવી કટલેસ.
बोलो गरम आएगा।
એટલે આવા બધા ને ફૂડ એન્જોય કરવાની
बोलो खाने के लिए बोलना, बोलो वेज थाली आएगा, बोलो गरम आएगा।
અરે ઓલે પૂછી જવો ને મિલિંદ.
મજા કંઈક અલગ છે.
હા, આરો મારો અંદર આરો.
તો
बोलो खाने के लिए बोलना, बोलो गरम आएगा।
વેજીટેબલ સેન્ડવિચ, વાહ. ઘણા બધા લોકો આવી રીતના ફૂડ માણતા હશે, પણ જે ફ્રેશ વસ્તુ હોય ને એ જ ખાવાની. માલગાડી કેવી લાગી?
થોડી થોડી ઢીલી પડી ગઈ.
શું મંગાવ્યું?
કાકડી મસાલા વાળી 30 રૂપિયાની ડીશ, 30ની એક ડીશ પ્લેટ.
એક કાકડી, ત્રીની એક કાકડી.
હા,
ગાંઠિયાનું શાક છે, દહીં તિખારી છે, સંભારો છે, મિક્સ શાક છે, ખીચડી છે, દહીં તિખારી છે, રોટલી. બધા જમવા બેસી ગયા રાત્રે 11 વાગે. છાશ હમણાં ઢોળાઈ જાય. વોટ્સઅપ જેવલે. મિત્રો, અત્યારે પહોંચી ગયો છું મોરબી. રોટલી, રોટલા, ભાત, છાશ, મગનું શાક છે, દહીંની વાટકી છે. ઘરનું જમ્યું પછી એમ થાય કે મેં કંઈક ખાધું, કારણ કે અહીંયા તો કંઈ એવું હતું જ ને. મુંબઈમાં બધું કહેવાય પંજાબી ને એવું બધું મળે ને આપણા જેવો ટેસ્ટ, તીખું ને એવું બધું ઓછું મળે. તો હવે ખાઈ લઈએ ને. વરસાદ અહીંયા પણ એવો છે, જ્યાં હું જાઉં છું ત્યાં વરસાદ ચાલુ. અહીંયા મોરબીમાં લગભગ કાલનો વરસાદ પડે અને મુંબઈમાં પણ એટલો બધો હતો અને મોરબીમાં પણ અત્યારે ભૂકા બોલાવે છે, બપોરનો વરસાદ ચાલુ છે. તો હું હવે જમી લઉં પહેલાં. અવાજ આવે ને તમને પાછળ જો બૂમ બૂમ ને વિડીયો પણ જોઈ લ્યો આખો. પાણી ભરાઈ ગયા પાણી. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરું. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બે દડે રમે, ભૂકા તળા તળી બોલાવે, ગાજવીજ સાથે, ભડાકા સાથે ભયંકર વરસાદ.